અંકલેશ્વરની એપીએમસી ખાતે ભાજપ દ્વારા જી રામજી યોજના અંગે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, એપીએમસીના ચેરમેન સહિત ખેડૂતો અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામીણ ગરીબો અને શ્રમિકોના આર્થિક ઉત્કર્ષ માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારત જી રામજી યોજના શરૂ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી ગ્રામીણ વિસ્તારોમાં વધુને વધુ સ્થળે પહોંચી યોજના અંગે માહિતી પૂરી પાડી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરની એપીએમસી ખાતે ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યશાળામાં જી રામજી યોજના અંગે જણાવાયું હતું કે ગ્રામ વિસ્તારોમાં રહેતા ખેતમજૂરોને ગેરંટીડ રોજગારી ઓછામાં ઓછા 125 દિવસ માટે આપવામાં આવશે. આ યોજનામાં 25%નો રોજગારીનો વધારો થયેલ છે. તે ઉપરાંત આ યોજના અંતર્ગત ગ્રામ વિકાસના કામો થઈ શકશે. આ યોજનાથી ગ્રામ વિસ્તારના શ્રમિકોને જે છેવાડાના અંતિમ માનવી છે તેમને ગેરંટીડ 125 દિવસની રોજગારી પ્રાપ્ત થશે અને સાથે સાથે ગ્રામ વિસ્તારમાં વિકાસના કામને વેગ મળશે જેવી માહિતી પૂરી પાડવામાં આવી હતી.
જી રામજી 2025 જે યોજના માટેની કાર્યશાળા આજરોજ અંકલેશ્વર મુકામે એપીએમસીના હોલમાં વિશાળ પ્રમાણમાં ખેડૂત મિત્રો અને શ્રમિકો સાથે યોજવામાં આવી હતી અને એમાં જિલ્લાના સૌ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, તાલુકાના પદાધિકારી, એપીએમસીના ચેરમેન, ડિરેક્ટરશ્રી, ખેડૂત આગેવાનો સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એમાં જી રામજી યોજનાની માહિતી આપવામાં આવી. જી રામજી યોજના એટલે કે અગાઉ જે મનરેગા હતી અને એ દરમિયાન જે કંઈ ભ્રષ્ટાચારો થયા છે, તો એ ભ્રષ્ટાચારો થવાનું કારણ અને એમાં જે યોજનાઓ હતી એ અપૂરતી.